ભાવનગરના બગદાણામાં કોળી યુવકને ફટકારવાના કેસમાં માયા આહિરના પુત્ર જયરાજ આહિર જેલમાં ધકેલાઈ ચૂક્યા છે અને હજી સુધી કોળી સમાજમાં આક્રોશ છે તે ઠંડો પડ્યો નથી અને તેમણે જે પ્રકારે મહાસંમેલન બોલાવ્યું છે તેના ઠેર ઠેર પોસ્ટરો લાગી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં જે પ્રકારે કોળી યુવક નવનીત બાલધિયા પર અસામાજિક તત્વો જીવલેણ હુમલો કરે છે અને નવનીત બાલધિયા જ્યારે પોલીસ સમક્ષ તેમનું નિવેદન નોંધાવે છે તે સમયે અસામાજિક તત્વોના નામ અને જયરાજ આહિરના નામનો ઉલ્લેખ કરે છે, પરંતુ પીઆઈ ડાંગર આ મામલે નામ નથી નોંધતા તેવા આરોપ પણ ફરિયાદીએ લગાવ્યા હતા. અને તપાસ જ્યારે ચાલી રહી હતી પ્રાથમિક તબક્કામાં તે સમયે પણ ડીવાયએસપી રીમાબા ઝાલાએ આરોપી છે જયરાજ આહિર તેને ક્લીન ચીટ આપી હતી. આ મામલો ખૂબ ગરમાય છે, કોળી સમાજ નારાજ થાય છે, કોળી સમાજના આગેવાનો, ધારાસભ્યો, સાંસદ પહોંચે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે અને તે માંગણી કરે છે કે આ મામલાની યોગ્ય ન્યાયિક અને તટસ્થ તપાસ થવી જોઈએ અને અંતે સીટની રચના થાય છે. સીટ આ મામલે અલગ અલગ દિશામાં તપાસ આદરે છે અને અંતે ફરિયાદીના જે પ્રકારના આરોપ હતા, જે પ્રકારે સીટે નિવેદન નોંધ્યું હતું, ફરિયાદી જે પ્રકારે સીટ સમક્ષ પૂરતા પુરાવા આપ્યા છે તેવા તેમના દાવા બાદ સીટ છે તે પોતે લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ કરે છે અને ધરપકડ કર્યા બાદ કોળી સમાજના આગેવાનો સામે આવે છે અને તે પોતે સરકાર અને પોલીસનો આભાર માને છે. જો કે આ નવનીત બાલધિયાના આરોપ જે પ્રમાણે હતા તે પ્રમાણે જ કોળી સમાજે 1 ફેબ્રુઆરીએ ન્યાય સભાની જાહેરાત કરી દીધી હતી અને હવે હાલ જયરાજ આહિર પોતે જેલમાં છે, પરંતુ ન્યાય સભા યથાવત છે. ભાવનગરમાં ન્યાય સભા યોજાવાની છે. જીતુ વાઘાણી છે તેમનો પણ કેટલાક કોળી સમાજના લોકો કોઈને કોઈ કારણસર વિરોધ કરી રહ્યા છે અને ઠેર ઠેર અત્યારે આ મામલે પોસ્ટર પણ લાગી રહ્યા છે અને જે પ્રકારે કોળી સમાજ છે તેણે એકતા દર્શાવી છે તેને અત્યારે અલગ અલગ સમાજના લોકો પણ વધાવી રહ્યા છે અને અત્યારે માયા આહિરના પુત્ર જેલ ભેગા છે અને Hira Solanki અને માયા આહિર બંનેના વચ્ચે પણ એકબીજાનું નામ લીધા વિના શાબ્દિક વોર પણ ચાલી રહ્યો છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.